હેલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર છવ્વીસ. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા ત્રણેય વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો જો તમે અમારો વીડિયો ફેસબુક પેજ ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ આજે નવા ધાણા. તો આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે નવા ધાણાનું ગણેશાઈ નમઃ થયું છે અને જેનો ભાવ ખેડૂતને મળ્યો છે પાંત્રીસ હજાર રૂપિયાથી લઈ પાંત્રીસ હજાર રૂપિયા ખેડૂતને મળ્યા છે. અને જે નવા ધાણાનો ખાતમુહૂર્ત એટલે કે ગણેશાઈ નમઃ થયું છે એનો ભાવ છે પાંત્રીસ હજાર. તો હવે જોઈએ સફેદ ચણાના જે ભાવ છે તે એક હજાર સોતેર રૂપિયાથી લઈ છવ્વીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે બાવીસો એક રૂપિયો. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે ચૌદસો એક રૂપિયાથી લઈ ચૌદસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એક રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે સાતસો એકાણું રૂપિયાથી લઈ આઠસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકાવન રૂપિયા. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે નવસો અગિયાર રૂપિયાથી લઈ નવસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો અગિયાર રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો એક રૂપિયાથી લઈ અગિયારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકાવન રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે નવસો એક્યાસી રૂપિયાથી લઈ બારસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકાવન રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે છસો એકાવન રૂપિયાથી લઈ આઠસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે અગિયારસો એકાવન રૂપિયાથી લઈ ઓગણીસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકાવન રૂપિયા.
હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે આઠસો અગિયાર રૂપિયાથી લઈ આઠસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ એકવીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે સત્તરસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે એક હજાર એક રૂપિયાથી લઈ સોળસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકવીસ રૂપિયા. હવે જોઈએ વાલ. વાલના જે ભાવ છે તે સાતસો અગિયાર રૂપિયાથી લઈ બારસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ તેરસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે અગિયારસો એકતાલીસ રૂપિયાથી લઈ સત્તરસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સોળસો એકસઠ રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ પાંચસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો અગિયાર રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે ચારસો એક રૂપિયાથી લઈ આઠસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ પાંચસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકાવન રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે બસો એક રૂપિયાથી લઈ ત્રણસો છન્નું રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો એકવીસ રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે પંદરસો એક રૂપિયાથી લઈ ચાર હજાર એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચોત્રીસો એકોતેર રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ અઢારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકાણું રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ પંદરસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકસઠ રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તેરસો એકાવન રૂપિયાથી લઈ સત્તરસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે સત્તરસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે ચાર હજાર રૂપિયાથી લઈ સુડતાલીસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચુમ્માલીસો એકાવન રૂપિયા.
હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે અઢારસો રૂપિયાથી લઈ પચીસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રેવીસો એકોતેર રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે અગિયારસો સોળ રૂપિયાથી લઈ બારસો છત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાણું રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ બારસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો ત્રીસ રૂપિયાથી લઈ છસો છન્નું રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો બત્રીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ છસો વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો સોતેર રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.